નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ એકવીસ દસ બે હજાર પચીસને મંગળવારના રાશિ ભવિષ્ય પર. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ સાબિત થશે. સમગ્ર દિવસ દરમિયાન તેમને લાઈફ પાર્ટનરનો સારો એવો સપોર્ટ જણાશે. આ ઉપરાંત તેમને આજના દિવસે બિઝનેસના કોઈ નવા આઈડિયા પણ લાઈફ પાર્ટનર દ્વારા મળી શકે છે. જો બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં સારો એવો પ્રોફિટ તમને આજના દિવસે જોવા મળી શકે છે. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકોએ આજે ખાસ ચેતીને ચાલવાની જરૂરિયાત છે. ખાસ કરીને સિઝનલ બીમારીથી સંભાળીને ચાલવું. આ સિવાય આકસ્મિક કોઈ ખર્ચ થાય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોને આજના દિવસે સંતાન સંબંધિત સારા એવા કોઈ સમાચાર મળી શકે છે. આ સિવાય પ્રેમી અને પ્રેમિકાને પણ એકબીજાનો સારો એવો સાથ સહકાર સમગ્ર દિવસ દરમિયાન મળતો જણાશે. આ સિવાય તમે કોઈ રોકાણ કરતા હો તો તેમાં પણ તમને ફાયદો આજના દિવસે મળી શકે છે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ સાબિત થશે. સમગ્ર દિવસ દરમિયાન તેમને કોઈ પ્રોપર્ટી કે મકાનની કોઈ ડીલ કરવા જઈ રહ્યા હોય તો તેમાં તેમને પોઝિટિવ રિસ્પોન્સ મળશે. જો કે સમગ્ર દિવસ દરમિયાન તેમને તેમના માતાના સ્વાસ્થ્યની ચિંતા સતત સતાવ્યા કરશે. આ સિવાય ઘરના મેમ્બર્સની પણ સમગ્ર દિવસ દરમિયાન તેમને યાદ આવ્યા કરશે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ સફળતાભર્યો રહેશે. જો કોઈ ડોક્યુમેન્ટ સંબંધિત કાર્ય ઘણા દિવસોથી થતું નહીં હોય તો તેમાં તમને આજના દિવસે સફળતા જોવા મળી શકે છે. આ સિવાય તમારે કોઈ ટૂંકી મુસાફરી કરવાનું થાય તેવા પણ સંજોગો દેખાઈ રહ્યા છે. આ સિવાય જૂના કોઈ પાડોશીઓને પણ મળવાનું આજના દિવસે બની શકે છે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકોને આજે દિવસના પ્રારંભથી જ સ્ફૂર્તિ જણાશે. બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં આજના દિવસે તમે સારો એવો પ્રોફિટ કમાઈ શકો છો. આ સિવાય કુટુંબના કોઈ વ્યક્તિ સાથે આજના દિવસે મળવાનું થાય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકો આજના દિવસે ભવિષ્યના સારા એવા આયોજનો કરી શકે છે અને ભૂતકાળના જે કામો તેમના અધૂરા રહી ગયા છે તે અંગે પણ આજના દિવસે તેઓ વિચાર કરી શકે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોએ આજે ખાસ ચેતીને ચાલવા જેવો દિવસ છે. સમગ્ર દિવસ દરમિયાન તમારે હોસ્પિટલના દોડા ધક્કા ખાઈ શકે છે. આ સિવાય તમારે પોતાની જાત પર પણ તમે આજના દિવસે કદાચ વધારે ખર્ચ કરશો અને ફોરેન સંબંધિત કોઈ કાર્ય કરી રહ્યા હો તો તેમાં પણ ખાસ તકેદારી રાખીને કરવું.
ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકોને આજના દિવસે મિત્રો તરફથી સારો એવો ફાયદો મળશે. તમે જો કોઈ બિઝનેસ કરતા હશો તો તેમાં પણ મિત્રના કોઈ રેફરન્સથી સારો એવો બિઝનેસ મળી શકે છે. આ સિવાય મિત્રને પણ મળવાનું બની શકે છે આજના દિવસે. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકોને આજના દિવસે સહકર્મચારીઓ અને બોસ દ્વારા સારો એવો સપોર્ટ મળશે. તેમની તેમના કાર્યની પ્રશંસા થતી જોવા મળશે. એકંદરે તમારો દિવસ ઘણો સારો રહેશે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો આજના દિવસે અચાનક જ કોઈ બહારગામ જવાનું પ્લાનિંગ કરી શકે છે. સમગ્ર દિવસ દરમિયાન તેમને ગુરુ સમાન કોઈ વ્યક્તિને મળવાનું પણ થાય તેવી પણ શક્યતાઓ છે. જો કે તેમને ખાસ ગુસ્સો ન થઈ જાય તે બાબતે તકેદારી રાખવી. એકંદરે દિવસ તમારો ઉર્જામય પસાર થશે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકોએ આજે ખાસ ચેતીને ચાલવાની જરૂરિયાત છે. જૂની કોઈ બીમારી ચાલી રહી હોય તો તેમાં ઓપરેશન કરાવવું પડે તેવા પણ સંજોગો નિર્માણ થઈ શકે છે. તો હેલ્થ સંબંધિત ખાસ તકેદારી રાખવી. આ સિવાય વ્હીકલ ચલાવતા હોય તો તેમાં પણ પડવા આખરવાથી ખાસ તકેદારી રાખવી.